હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરીનો રોટલો. ગેસ ઉપર જ બનાવીશું, પણ લઈશું આપણે માટીની તાવડી. 250 ગ્રામ લોટ લીધો, એની અંદર મીઠું નાખ્યું અને ધીમે ધીમે પાણી નાખી અને મસળીશું અને રોટલો બનાવીશું. આપણો લોટ લઈ અને ધીમે ધીમે પાણી લઈ અને એને મસળવો પડશે, ખૂબ જ મસળવો પડશે. વારંવાર મસળવાથી રોટલો ખૂબ જ મીઠો થાય છે. આવી રીતે 7 વખત આપણે થોડું થોડું પાણી, અડધી અડધી ચમચી પાણી લઈ અને લોટનો આપણે ખૂબ જ કેળવીશું. ત્યાર પછી આપણે એનો ગોળ આકાર ગોળો વાળશું. ધીરે ધીરે એને સરસ રીતે ગોળ ગોળો વાળી દઈશું અને બે હાથમાં લઈ અને એને આપણે ધીમે ધીમે ટીપી દઈશું. થોડુંક આપણે એ રીતે બે હથેળીની વચ્ચે અને આંગળીઓની મદદથી ટીપી અને થોડો ગોળાકાર આપીશું. આડણી ઉપર આપણે થોડો બાજરીનો જ લોટ ભભરાઈશું અને આપણી આંગળીઓથી એને ટીપીશું અને હથેળીથી આપણે એને આગળની સાઈડે ખસેડીશું. એ રીતે આપણો રોટલો તૈયાર થઈ જશે અને કલાડામાં આપણે લગાવી દઈશું. થોડીક જ વાર લઈ અને તાવીથાની મદદથી કિનારથી ધીરે ધીરે એને આપણે ફેરવીશું. ધીરે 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 લેવું પડશે, કારણ કે ચોંટી ના જાય અને તૂટી ના જાય બાજરીનો રોટલો. તો એ રીતે આપણે હાથ ઉપર લઈ અને બીજા હાથની મદદથી એને તાવડીમાં ફરીથી નાખી દઈશું. બીજી બાજુ એને ફેરવતા જઈ અને ચોળવી લેવાનો છે આપણો રોટલો. સરસ રીતે ક્યાંય કાચો ના રહી જાય એ રીતે ફરતો ફરતો આપણે એને ચોળવી લઈશું. ત્યાર પછી આપણે રોટલાને આપણે એને તાવડી ઉપર ઊંધું નાખી દઈશું અને આપણી હાથની મદદથી આંગળીથી ધીમે ધીમે આપણે એને દબાવી દઈશું ચારે બાજુથી, જેથી કરીને રોટલો ફૂલી જશે. આપણો રોટલો તૈયાર છે ફૂલેલો. જુઓ ફ્રેન્ડ્સ, છે ને બંને ભાગ જુદા થઈ જાય છે ને, ઉપર ફૂલીને દડા જેવો રોટલો થયો છે. ગાયનું ઘી લગાવ્યું છે ને વજનમાં એ તૈયાર થયેલો રોટલો 321 ગ્રામનો રોટલો થયો છે. Thank you friends.